KTV વિશેષમાં વડોદરાથી સમાચાર મળ્યા છે કે ત્યાં જે crime બ્રાન્ચ છે એમણે એક ગુનામાં મોટી સફળતા મેળવી છે. crime બ્રાન્ચમાં ચેન સ્નેચિંગના ગુનામાં એમણે મોટી સફળતા મેળવી છે, જેમાં શહેરમાં વૃદ્ધની ચેન તોડીને ફરાર થતો આરોપી આખરે પોલીસના જાળમાં ફસાયો છે. રાજકોટના કુખ્યાત ચેઇન સ્નેચર અજય પરસોંડાની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીએ અગાઉ ઘણા શહેરોમાં આ પ્રકારના ગુનાઓ આચર્યા હતા. વડોદરાની crime બ્રાન્ચે તેની પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં તૂટેલી સોનાની ચેન, રોકડ રકમ, પિસ્તોલ અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ સામેલ છે. મહત્વની વાત એ છે કે આરોપી ઝડપાઈ ન જાય એ માટે વારંવાર ફોન અને સિમ કાર્ડ બદલતો હતો અને પોતાનો ચહેરો છુપાવવા માટે ટોપી પહેરતો હતો. પોલીસે વડોદરાના કુલ ચાર ગુનાઓનો ભેદ ઉકેલતા આમ જનતામાં પોલીસ પર ભરોસો વધ્યો છે.
માંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ. તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ અને મકરપુરા પોસ્ટે ખાતે એક બાઇક ચોરીનો ગુનો બનેલ, જે અંતર્ગત માનનીય સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ, ડીસીપી સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ crime બ્રાન્ચની ટીમ ત્રણેય ગુના ડિટેક્ટ કરવા માટે કાર્યરત હતી. જે અંતર્ગત crime બ્રાન્ચની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી. જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામ તરફ જવાના ટીપી રોડ ના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે એક બાઇક